બાપુ, એક સુંદર મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે અને આ પ્રસંગ ઈસવીસન 1360ની આસપાસ બનેલો છે. બિહારના વિસ્ફી નામના ગામમાં એક કવિરાજ રહેતા હતા અને આ કવિનું નામ વિદ્યાપતિ હતું. અને વિદ્યાપતિ કવિ હોવાની સાથે સાથે ભગવાન શિવના અનન્ય ભક્ત હતા. અને ભગવાન શિવ આ કવિ વિદ્યાપતિની ભક્તિ અને રચનાઓથી પ્રસન્ન થાય છે અને વિદ્યાપતિને ત્યાં ભગવાન શિવ નોકર તરીકે રહેવાનું પસંદ કરે છે. અને એક દિવસ ભગવાન શિવ એક સાવ સામાન્ય બાળકનું વેશ લઈ મેલા ઘેલા કપડાં પહેરી અને વિદ્યાપતિના ઘેરે આવે છે અને વિદ્યાપતિને પોતાને ત્યાં નોકરી તરીકે રાખવાની વિનંતી કરે છે. અને વિદ્યાપતિ આ બાળકનું નામ પૂછે છે. બાળકના રૂપમાં રહેલા ભગવાન શિવ વિદ્યાપતિને પોતાનું નામ ઉગના બતાવે છે, પરંતુ વિદ્યાપતિની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે વિદ્યાપતિ એ બાળકને નોકરી ઉપર રાખવાની ના પાડે છે. પરંતુ આ તો ભગવાન શિવ હતા અને એ પણ માનવાના નહોતા. અને એ બાળક વિદ્યાપતિને કહે છે કે ફક્ત તમે મને આખા દિવસમાં બે ટક જમવાનું આપશો તો પણ હું તમારે ત્યાં નોકરી કરીશ, મને પૈસા ટકા નહીં આપો તો ચાલશે. અને આ વાત સાંભળી અને વિદ્યાપતિની પત્ની સુશીલા બાળકને નોકરી એ રાખવા માટે તૈયાર થઈ જાય છે અને પત્નીની જીદના કારણે વિદ્યાપતિ આ બાળકને નોકરી ઉપર રાખે છે. અને ધીરે ધીરે દિવસો પછી દિવસો અને મહિના પછી મહિના વીતવા લાગે છે. અને એક દિવસ વિદ્યાપતિ ક્યાંય બહારગામ જવાના હતા અને એમની સાથે તે આ બાળક ઉગનાને પણ લઈ જાય છે અને બહારગામ જવા નીકળે છે અને ચાલતા ચાલતા એક ઘનઘોર જંગલમાં પહોંચે છે અને ખૂબ જ ગરમી અને તડકાને કારણે વિદ્યાપતિનું ગળું સુકાવા લાગે છે અને ચારેય બાજુ પાણીના સ્ત્રોતની અથવા તો પાણીના ભંડારની શોધ કરે છે, પરંતુ એમને ક્યાંય પાણીનો સ્ત્રોત મળતો નથી અને થાકી અને નિરાશ થઈને બેસી જાય છે અને ઉગનાને કહે છે કે મને બને એટલી વહેલી તકે તું મને પાણી પા, નહીં તારા તરસના કારણે હું મરી જઈશ. એટલે શિવના રૂપમાં રહેલો બાળક ઉગના જંગલમાં થોડે દૂર જઈ અને પોતાના અસલ સ્વરૂપમાં આવે છે અને ભગવાન શિવ એ પોતાની જટામાંથી ગંગાજીનો લોટો ભરી અને ફરી બાળકના સ્વરૂપમાં આવી અને વિદ્યાપતિને પાણી આપે છે અને વિદ્યાપતિ એ પાણી પીએ અને અચાનક અચંબિત થઈ જાય છે, કારણ કે એ પાણીનો સ્વાદ એકદમ ગંગાજી જેવો જ હતો. અને વિદ્યાપતિ વિચાર કરે છે કે આવા ઘનઘોર જંગલમાં ક્યાંય પાણીનો સ્ત્રોત નથી અને આવું મીઠું ગંગાજી જેવું પાણી આ બાળક ક્યાંથી લઈ આવ્યો છે? વિદ્યાપતિ એ બાળક સામું જોઈ અને મનોમન વિચાર કરે છે કે આ બાળક કોઈ સામાન્ય બાળક નથી, નક્કી કોઈ દેવી શક્તિ અથવા તો સ્વયં ભગવાન શિવ હોવા જોઈએ. અને વિદ્યાપતિ એક પળનો પણ વિલંબ કર્યા વિના એ બાળકના પગ પકડી લે છે અને વિનંતી કરે છે કે તમે સાચું બોલો, તમે કોણ છો? મને જે હોય તે સત્ય હકીકત જણાવી દો. અને એટલી વારમાં તો ભગવાન પોતાના અસલ સ્વરૂપમાં આવે છે અને વિદ્યાપતિ જોવે છે તો પોતે ભગવાન શિવના ચરણોમાં છે અને ભગવાન શિવના પગ પકડીને બેઠા છે. અને ભગવાન કહે છે કે હું તારી ભક્તિ, તારી સ્તુતિ અને તારી રચનાઓથી પ્રસન્ન થયો છું અને મેં નક્કી કર્યું કે હું તારે ત્યાં ઉગના નામના બાળકનું રૂપ લઈ અને તારે અહીંયા નોકર તરીકે રહીશ. આ વાત તું કોઈને કહેતો નહીં, આ રહસ્ય હંમેશા તું દબાવીને રાખજે અને જે દિવસ આ રહસ્ય બહાર નીકળ્યું તે દિવસ હું આજ તારે ત્યાંથી જતો રહીશ. અને વિદ્યાપતિ ભગવાન શિવની વાત મંજૂર રાખે છે. અને વિદ્યાપતિને તો આવું ભગવાન શિવનો સાથ સહકાર અચાનક મળી જવાથી ખૂબ જ ખુશ રહેવા લાગે છે અને ભગવાનનું સાનિધ્ય મળે પછી એને બીજું શું જોઈએ? ધીમે ધીમે એ ઉગના બાળક આ વિદ્યાપતિને ત્યાં નોકર તરીકે નોકરી કરે છે અને દિવસો પછી દિવસો અને મહિના પછી મહિનાઓ વીતતા જાય છે. અને એક દિવસ આ વિદ્યાપતિની પત્ની સુશીલા આ ઉગના બાળકને એક કામ સોંપે છે, પરંતુ આ બાળકને સમજવામાં ભૂલ થઈ હોવાને કારણે એ કામ બરોબર પૂરું ન થાય અને કામ બગડી જાય છે. અને આના કારણે વિદ્યાપતિની પત્ની સુશીલા ગુસ્સે ભરાય છે અને સળગતા ચૂલામાંથી એક લાકડું લઈ અને આ ઉગના બાળકને એ સળગતા લાકડે લાકડે મારે છે. અને આ દ્રશ્ય જોઈ અને વિદ્યાપતિના મુખમાંથી અચાનક શબ્દો સરી પડશે કે હા હા, તું મારે છે એ કોઈ સામાન્ય બાળક નથી, એ સ્વયં ભગવાન શિવ છે. અને આટલું વિદ્યાપતિના મોઢામાંથી નીકળતા ભગવાન શિવ ત્યાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. અને પછી વિદ્યાપતિ ભગવાન શિવ જતા રહેવાથી પાગલ બની જાય છે અને પાગલોની જેમ એ જંગલોમાં, વનોમાં, નદીઓમાં, સરોવરમાં ભગવાન શિવને શોધતા શોધતા ઉગના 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 કરતા કરતા નીકળી પડે છે. અને ભક્તની આવી હાલત જોઈ અને ભગવાન શિવ એને પ્રસન્ન થાય છે અને કહે છે કે મેં તને કીધું હતું કે તું મારું સત્ય ઉજાગર કરીશ તો હું ત્યાંથી જતો રહીશ, હવે હું તારે ત્યાં નહીં રહું.
વિદ્યાપતિ ભગવાન શિવને બે હાથ જોડી અને વિનંતી કરે છે કે હે ભગવાન, હું પણ તમારા વિના રહી નહીં શકું, હું તમારો વિયોગ સહન નહીં કરી શકું, એટલે મહેરબાની કરી અને તમે મારી સાથે રહ્યો. એટલે ત્યારે ભગવાન શિવ કહે છે કે હવે મારે સાથે રહેવાની અવધિ પૂરી થઈ ગઈ છે, હવે હું તમારી સાથે નહીં રહું, પરંતુ હું અહીં શિવલિંગ સ્વરૂપે પ્રગટ થઈશ અને તું એ શિવલિંગની પૂજા કરજે, ત્યાં મારું મંદિર બનાવજે. અને આટલું કહી અને ભગવાન અંતર્ધ્યાન થઈ જાય છે અને ત્યાં એક શિવલિંગ સ્વરૂપે પ્રગટ થાય છે. અને પછી વિદ્યાપતિ ત્યાં મહાદેવનું મંદિર બનાવે છે અને આ મહાદેવનું નામ રાખે છે ઉગના મહાદેવ. અને આ ઉગના મહાદેવનું મંદિર હાલમાં બિહાર રાજ્યના મધુબની જિલ્લાના ભવાનીપુર ગામમાં હાલની તકમાં મોજૂદ છે. અને ક્યારેય બિહાર બાજુ જવાનું થાય તો આ ભવાનીપુર ગામમાં ઉગના મહાદેવના દર્શન કરી અને તમારા જીવનને ધન્ય બનાવજો. બાપુ, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.